પિયા હે નિરંતર નિશા સડે નિજ નામ તણી.
આવજો ભાઈ. આ બધા સાધુ ભેગા થઈ અને ગાંજાની સલમો ફૂંકતા હતા. એમાં કોઈ મહાપુરુષને નજરે સીડો બધો બનાવો, એટલે ત્યાં આવું બોલ્યા એમ, ગુરુ ગમ ગાંજો, ગાંજો પીવો હોય ને તો ગમ રૂપી ગાંજો પીવો એમ. ગુરુ ગમ ગાંજો પીવો, ગુરુ ગમ ગાંજા પિયા હે નિરંતર, નશા સડી જાય નિજ નામ, નિજ નામનો નશો સડી જાય. નિજ નામ એટલે કે પોતાનું નામ એમ, પોતાનું ખુદનું એમ હો, દેહનું નહીં. દેહનું નામ એ કંઈક જુદું છે ને પોતાનું નામ એ કંઈક જુદું છે. એ નિજ નામનો નશો સડી જાય. પ્યાસી જે પુરુષો છે એના, એણે આ ભરી ભરીને પીધો. પ્યારી પ્યાસી પુરુષે પિયા હે ભરભર, એના હાથમાં આવી ગઈ હીરામણી. આવો ગુરુગમ ગાંજા પીવો ને તમે કોઈક પ્યાસી એમ, પ્યાસી હોય તો આ પીવો એમ. ઓલા ફૂકે કાંઈ નહીં વળે, શરીરને નુકસાન કરશે પણ આમ એને કોઈ ફાયદો નથી એમ. ગુરુગમ ગાંજા પિયા હે નિરંતર, નશા સડે નિજ નામ તણી, પ્રેમી પુરુષને પિયા હે ભરભર, જેને હાથે સડી ગઈ હીરામણી. એ ગાંજો કેવો હોય તો કે ત્રણ ગુણની તમાકુ બનાવી, હમ રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. ત્રણ ગુણ કે બનાવી તમાકુ, પછી પ્રકૃતિ માહી ધરી. પાંચે તત્વની પાંચ પાંચ પ્રકૃતિ છે, એ પચી પ્રકૃતિ એમાં નાખી અને ગર્વ રૂપી ગોળ નાખ્યો અને એ ગાંજો સોળ્યો. એ ભાઈ, આ ગાંજો બનાવ્યો. ત્રણ ગુણ કી બનાવી તમાકુ, પચી પ્રકૃતિ માહી ધરી, ગર્વ ગળાકો ગરજ ગોળશે ભાવે કરીને બધી ભેગી કરી. ગુરુગમ ગાંજા પિયા હે નિરંતર. પછી ગાંજો સોળીને તૈયાર કર્યો, સલમમાં નાખવો હોય પણ સલમને પેલા સાફ તો કરવી પડે.
સાફીને પહેલાં સાફ કરે, પછી ઓલો એમાં ભરે. તો એ કઈ સલમ હતી કે શરીર સાફી ધોઈ, આ શરીર રૂપી સલમ, શરીર સાફી ધોઈ કરી, પ્રેમ રૂપી જલધાર કરી, શીલ અને સંતોષના બનાયા સાબુ. એનો મેલ કાઢવા હારું શીલ અને સંતોષનો સાબુ બનાવ્યો. અને પછી માથે સાધુની સંગત, સત્સંગ, સત્યનો સંગ, સંતોનો સંગ એ કરવાનું ચાલુ કર્યું. સંત સંગત મેં હાથ ધરી, ગુરુગમ ગાંજા પિયા હે નિરંતર, નશા સડે નિજ નામ ધણી. અને આ નશો નિજ નામનો ત્યારે સડે હો, આ બધું સાફ થાય ને ત્યારે. પછી કે આ ગાંજા તણી મને ગમ નહોતી, ઓલા ગાંજાની ગમ હતી પણ આ ગાંજાની કે ગમ નહોતી. મને સદગુરુએ આપી ધોઈ કરી. સદગુરુએ આ ગાંજાની મને ગમ આપી. આ ગાંજા તણી ગમ નહોતી, સદગુરુએ આપી ધોઈ કરી. પછી વિચાર અને વિવેકથી ઓલો ગાંજો બનાવ્યો હતો ને એ નાખ્યો આ શીતની સલમમાં. અને પછી સલમ હળગાવવા હારું કબૂદી કોયલો માથે મૂક્યો, કબૂદી રૂપી કોયલો લીધો. કબૂદી કોયલા ઉપર ધરી, ગુરુગમ ગાંજા પિયા હે નિરંતર. એ સલમની માથે ટાંડો મૂક્યો કબૂદીનો, પછી સલમને ફૂંક લીધી તો જ ધુવાડા નીકળે ને, હળગે તો જ. એમ આપણે આ શરીર સાફીમાં શ્વાસ લઈએ છીએ ને મૂકીએ છીએ. તો એમાં એ કે ગુનગુન ગુનગુન હોતી ગરજના, જેમ ઓલી ઓલી સલમમાં ગડગડ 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 એવો અવાજ આવતો હોય, એમ આ શ્વાસ લઈ છે ને એ કંઠમાં કંઈક પડ્યું છે, એમાં કંઈક અવાજ આવી રહ્યો છે. ગુનગુન ગુનગુન હોતી ગરજના, હું ગરજના થાય છે તો એ કે ઓહમ સોહમની મને ભભક ઉઠી. એમાં એ થઈ રહ્યો છે કે એની મને ભભક આવી, એમ ગંધ આવી ગઈ. ગુનગુન ગુનગુન હોતી ગરજના, ઓહમ સોહમની ભભક ઉઠી. ઓર નશા તો એ કે સડે ને ઉતરે. બીજા બધા જે નશા છે ને એ માવો ખાઈને એટલે ઘડીક વાર નશો રે, પછી પાછો ઉતરી જાય, પાછો ખાવો પડે. આપણે કોકનું કેમ કેવું, આપણું જ કહેવાય ને અનુભવ એમ.
આ નશા બધા સડે ને ઉતરે ઘડીક થાય ત્યાં, પણ આવડો આ જે નશો છે ને, આ શરીરની સલમમાં જે ગુનગુન અવાજ થાય છે ને, ઓહમ સોહમની જે ભભક આવે છે, એ નશો ઉતરે નહીં ફેર ફરી. ગુરુગમ ગાંજા પિયા હે નિરંતર, જેને હાથે સડી ગઈ હીરામણી. આવો ગાંજો ક્યાં પીધો? તો કે અરધ ઉરધના ઘાટ ઉપર. અરધ અને ઉરધનો ઘાટ. આ ગાંજો પીવો હોય તો ત્યાં જ પીવાય, એ સિવાય ક્યાંય પીવાય એવું નથી. પણ અરધ ઉરધનો ઘાટ શું હશે, એ ક્યાં હશે? નારસિંહ દાદાને ખબર જ હોય. અરધ ઉરધનો ઘાટ કોને કેવો? હા, અરધ ઉરધ એટલે શ્વાસ ને ઉશ્વાસ, એનો ઘાટ એટલે આ શરીર. સાફી પીવી હોય તો આ થાય, બાકી એ સિવાય પીવાય એવી નથી. અરધ ઉરધના ઘાટ ઉપર પીધો પ્યાલો મેં પ્રેમ કરી, કહે જગદીશ ગુરુ ગંગના શરણે, આ અવસર ફેર નો આવે ફરી. આ મનુષ્યનો દેહ મળ્યો છે ને, એ પાછો ફરીને મળશે નહીં. એ કે જો આ પીવાય ગમ રૂપી ગાંજો, ઓલો નહીં, અને એના હાથમાં આવી જાય નિજ નામનો એને નશો ચડી જાય. એ નામની આણે વાત કરી અર્જુન મહારાજે, એ નહીં છોડું હું ગુરુજી કેરું નામ. અને એ છે જ્ઞાનીનું નિશાન. નિશાન જ્ઞાનીનું છે, બીજાનું નથી. એમ એ નિશાને ઊભું રહેવું જોઈએ. એ હારુંથી નિશાન આપ્યું હોય કે અહીંયા ઊભું રહેવાનું છે. હા, પછી કોક કાંઈક કે ને સિકલ ફરી જાય, બરાબર ને એમ? હા, એવું ઓલા ત્રિકમ સાહેબે ભજનમાં કીધું એમ. શું કીધું? દેખો ખાવન કા ખેલ, દર્શન મેં બહાર દેખ્યા. ખાવનનો ખેલ જુઓ એ કે ખાવન એટલે સદગુરુ, એનો ખેલ જોવો એ કે હું, એ કે દર્શન મેં બહાર દેખ્યા. દર્શન બહાર જોયું એમ, આમ અંદર નહીં બહાર. દર્શન મેં બહાર દેખ્યા, પછી બહારે દેખ્યા ને પછી ભીતરે દેખ્યા.
દેખ્યા અગમ અપાર, સાયાથી ન્યારા મારા સદગુરુ ખેલે પલ પલ આવે મોરી પાસ, દર્શન મેં બહાર દેખ્યા. ક્યાંથી આવે છે? તો કે નાભી કમળથી એ આવે છે અને પછી જાય છે. નાભી કમળથી આવે ને જાવે એટલે આ બધું પ્રકાશિત છે, નકર આ બધું બંધ થઈ જાય. આ જે શ્વાસ હાલી રહ્યો છે ત્યાંથી હાલે છે કે નાભી કમળથી આવે જાવે એટલે આ બધું પલ પલ હોવો પ્રકાશ. હવે એ હાલે છે ને એમાં રણકાર જણકાર હોઈ રહ્યા. એમાં રણકાર, ઓલા એમ કીધું ગુનગુન ગરજના થાય છે, આને રણકાર જણકાર કીધા. રણકાર જણકાર હોઈ રહ્યા, ઉનકા નામ અવાજ, એ નામ જ અવાજ. અવાજ એમ પ્રથમ જ્યારે અવાજ આવ્યો તો ક્યાંથી આવ્યો? પ્રથમ અવાજ એ છે. ઉન ઘર કે કોઈ શાન સમજાવો, કહો બ્રહ્મ કહાં સે આયા, કાયા છોડી સલા જબ હંસા તો જીવ કહાં જઈ. કબીરજીએ પછી પેલી કડીમાં કીધું બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર નહોતા, મૂળે નહોતી માયા, લખ પુરુષ કો જીભિયા નહોતી, તો અવાજ એ ક્યાંથી આવ્યો? એ કે એ ઘરની તમે મને શાન સમજાવો. એ અવાજ ગહેરી નોબત ગડગડે, એમાં ધીરપ રાખજો ધ્યાન. એ શ્વાસને ઉશ્વાસમાં એ ગહેરી નોબત ગડગડ્યા કરે છે, શ્વાસે ને શ્વાસે. એમાં ધીરપ રાખજો ધ્યાન. બધું બહારનું બંધ કરી અને એમાં ધ્યાન દો એ કે શ્વાસમાં શું હાલે છે એમ. ગોહરી નોબત એમાં ગડગડે છે. ગહેરી નોબત ગડગડે, ધીરપ રાખજો ધ્યાન, સુરતા દઈ અને તમે સાંભળો. કાને નહીં સંભળાય, બહારનું કાને સંભળાય, માલિકોનું ત્યાં સુરતા દેવી પડે. બધું બંધ, બધા દર દ્વારો બંધ કરીને સુરતા ધરીને સાંભળો. સોય વસન સુલતાન, એ જ વસન અને એ બધાનો સુલતાન છે. એ જો શ્વાસમાં રમી રહ્યો ન હોય ને તો આ જગત જ નથી. એટલે મેન મેન મુદ્દો એ છે, બધાનો રાજા એ છે. સોય વસન સુલતાન ગુરુગમ ગાંજ ઓલા દર્શન મેં બહાર દેખ્યા. પછી શું છેલ્લે કીધું? બારે દેખ્યા, ભીતરે દેખ્યા, એ તો થઈ ગયું. નામ ક્ષણા ક્ષમા તણા મેં નેજો ખોડ્યા. ક્ષમા કે બધું સમી જવું એવો નેજો ખોડ્યો. અને સદગુરુએ એવો નેજો ખોડ્યો છે કે બધું સમી જાય એવો. અને પછી જો શીકલ ફરી જાય તો કઈ કામનું નહીં.
એવું જ ને એમ. એ નામ નક્કી કરાવ્યું છે, એ સમાનો નેજો છે, જો ને એ નિશાન ઊભો રહીને તો કોઈ વસ્તુ અસર કરે એમ નથી. સમાતણા નેજા ખોડ્યા, નામ તણા નિશાન. કયો નેજો? તો કે નામનો. નામ તણા નિશાને ઊભું રહેવાનું. નામ તણા નિશાન ત્રિકમ સત ખીમને શરણે, આ મને ગુરુએ બતાવેલ જ્ઞાન. ત્રિકમ સાહેબ એમ કે છે, મને આ ગુરુએ જ્ઞાન બતાવ્યું હતું. ત્રણ કડીના ભજનમાં એણે બધી વ્યાખ્યા કરી દીધી સદગુરુએ જે કંઈ સમજાવ્યું છે ને એની, શાનની, નામની, શ્વાસની. અને એમાં કોઈ ફેરફાર નથી. આપણને જે મળ્યું છે ને એમાં આ ભજનો આપણને સાક્ષી પૂરે કે એમાં ને એમાં એને જે મળ્યું હતું એમાં ને આપણને મળ્યું છે એમાં કોઈ ફેર નથી એમ. સમજ્યા હોય તો ખબર હોય એમ, બરાબર ને? એ જ મળ્યું હોય ને એમ. એ નામની આ વાત કરે, નહીં છોડું હું ગુરુજી કેરું નામ, ઈ છે આ જ્ઞાનીનું નિશાન, નહીં છોડું ગુરુજી કેરું નામ. હવે ઈ નામની પછી એને રજૂઆત કરી, શેરડીમાંથી કે સાર કાઢ્યો, એટલે કાંઈ પણ પદાર્થમાંથી સાર કાઢ્યો એમ જ ને એમ કે આપણી સામે પેટી પડી છે, હવે આમાં પેટી નક્કી ક્યાં કરવી? એનો સાર કાઢ્યો, પેટી છે હું, જ્યાં હાથ મૂકો ને ક્યાંય પેટીનો હાથમાં આવે, કાં એના પાહા આવે ને કાં ધમણ આવે ને કાં લાકડું આવે ને કાંઈક ને કાંઈક આવે. પેટી કેવા કોને જાવી એમ. એનો એને નિસોડ કાઢીને પેટી નક્કી કરાવી હોય, એ સાર કાઢ્યો. હમ એટલે એને એક બહારનો દાખલો દીધો કે ભાઈ શેરડીમાંથી સાર કાઢ્યો, એને બાળી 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 બાળીને છેલ્લે સાર શું નીકળ્યો કે હાકર. છેલ્લે હાકર થઈ ને હવે કાંઈ થાય, એ હાકર પડ્યું એનું નામ. એ નામને અમે એ જે નિસોડ કાઢ્યો છે ને એ નામ નીકળ્યો, એ નામને અમે નક્કી કર્યો અને એ જ અમારો રામ. નહીં છોડું હું આ ગુરુજી કેરું નામ. નામ છે ને એ જ રામ છે. સૂત્રમાં એમ કે રામ નામ સત્ય છે. રામ સત્ય એવું સૂત્ર જ નથી, રામ નામ સત્ય છે. રામાયણમાં પેલા એને હેડિંગમાં નામનો જ ખુલાસો કર્યો, રામ નામ સત્ય છે, નામ વિશે બોલ્યા. અને પછી અંદરના દાખલામાં આવે કે રામ ખુદ પથ્થર નાખવા ગયા તો ન તર્યો, ડૂબી ગયો. હનુમાનજીએ નામ લખીને નાખ્યા ને એ બધા તર્યા.
ના એનો નિસોડ નીકળી જાય કે આમ વિશેષ શું છે એમ. પણ એ નિસોડ નીકળે છે, પણ એ બે પાછું બરાબર જ છે. રામ ન હોત તો નામ ન હોત, એમ જ ને એમ. રામ ન હોત તો નામ ન હોત, એટલે બે અરોધ પરોધ છે એમ, એક કાઢ્યા જેવું નથી. શેરડીમાંથી સાર કાઢ્યો, સાકર પડ્યું, એનું નામ, એ નામને અમે નક્કી કર્યું, એ જ અમારો રામ, નહીં છોડું હું આ ગુરુજી કેરું નામ. પછી કે નામ કાશી, નામ ગંગા, નામ જો નામ નક્કી થઈ જાય ને તો પછી બધું નામ જ છે. બાકી જ્યાં જોઉં ત્યાં સીતરામણને રૂપાંતર છે, રૂપાંતર છે ને, જ્યાં જાય ને બીજે છે. હું હમણાં ભજનમાં આવ્યું તો આપણે રામ ભગત બોલ્યા હતા, સૌ બાપાનું ભજન, સુરતા જો સુઘડને સમેટે ને તો એના ઘટમાં સાહેબ ભેટે. સુરતા સુઘડને સમેટે તો તો એના ઘટમાં જ પરમાત્માનો ભેટો થઈ જાય. સુરતા સુઘડને સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટે. પણ એ કે આ તીરથ ને વ્રતમાન બહુ ફરે, જાય બધી બદરીને બેટે, પછી ત્યાંથી આવીને બહાર વાસનાઓ ખૂબ ફેલાવે. શું કામ? ત્યાં નજર ન રાખીને હેઠે. સુરતા જો સુઘડને સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટે. ત્યાં એને નજર ન રાખીને હેઠે એટલે જ્યાં ફરવા ગયા બધી ચારધામની જાત્રાઓ કરી, બદ્રીનાથ, કેદારનાથ, એ કોઈ દર્શન ન થાય. રૂપાંતર સીતરામણ બધું જોઈને આવે કે ત્યાં મંદિર બહુ સારું હતું, ગંગાજી, પણ બદ્રીનાથ એટલે નજર નેઠે ન પહોંચી. આ આમાં આપણને નક્કી થાય કે આ રસિકભાઈ, પણ આ રસિકભાઈ નથી, આ તો ખોખું છે. રસિકભાઈ એમાં બોલે છે ને હોકારો કરે છે, એ કોણ છે? ત્યાં સુધી નજર નથી પૂગતી, સાંભળા સુધી પૂગે એટલે નેઠે ન ગઈ, ઓલા સુધી ન પહોંચી. એમ આપણે ત્યાં જોઈને તો મૂર્તિ જ આવ્યા, કોની છે? કે બદ્રીનાથની. બદ્રીનાથની ને એની ને એ ક્યાં છે? જો ત્યાં નજર પૂગી જાય ને તો કામ થઈ જાય, ફેરો સફળ. એટલે એણે એમ કીધું, સુરતા જો સુઘડને સમેટે તો એના ઘટમાં ઘટમાં જ પરમાત્મા ભેગો થઈ જાય. પણ તીરથ ને વ્રતમાન બહુ ફરે જાય બદરીને બેઠે, પછી અહીંયા આવીને જ્યાં રોટલા ખાવા જાય ને ત્યાં વાસનાઓ ભરે, ત્યાં તો આમ હતું, ત્યાં તો આમ હતું, ને આમ હતું, આ બધી વાસનાઓ ફેલાવે. શું કામ? નજર નેઠે ન રહી. હા, હવે શું કહે છે? એ કે પડ્યું છે ન્યા ગોતતા નથી, પડ્યું છે ન્યા ગોતતા નથી. ક્યાં પડ્યું છે? તો પરમાત્મા તો રજે રજ ને કણે કણમાં આપણું શાસ્ત્ર ગીતાજી કહે છે, જગમાં જગા નહીં કોઈ જ્યાં ઈશ્વર ન હોય. કોઈ જગ્યા એવી નથી કે જ્યાં પરમાત્મા નથી એમ. રજે રજ અને કણે કણમાં પરમાત્મા વસી રહે. તો આપણે જ્યાં ઊભા હોય ને જ્યાં બેઠા હોય ને દેખાવો જ જોઈએ કે નહીં? જો એ થઈ જાય ને તો આ ભટકવાનું મટી જાય. કારણ કે છે એ તો પાકું છે, આપણા શાસ્ત્રો કહે છે, ઋષિ મુનિઓ કહે, બધા કહે છે, મહાપુરુષો કહે છે કે પરમાત્મા બધી છે, છે જ ને, પણ ન્યા ગોતતા નથી. એક માડી બાપુ દાખલો દેતા કે ભાઈ માડીને રાંધણિયામાં બેઠા બેઠા કંઈક લુગડું હાંધતા હતા ને હો પડી ગઈ. બેઠા હતા રાંધણિયામાં, ખૂબ ગોતી પણ જડી નહીં, અંધારું થઈ ગયું. પછી થાકીને બહાર બજારમાં ગયા. બજારમાં જઈને ત્યાં બેઠા ત્યારે ઓલે થાંભલે લાઇટ બળતી હતી ને અંજવાળો હતો, ત્યાં ગોતવા માંડ્યા. એમાં મારે જેવા કોઈક નીકળ્યા, ભાઈ આ માડીને બિચારાને કંઈક ખોવાનું, હાલો ને આપણે મદદ કરાવી, ગઢા છે. માડી એ કે શું ખોવાનું? એ કે બટા હો ખોવાની છે છે એટલે મીંડા ગોતવા. આપણે અત્યારે સંતુભાઈ ગોતે એમ મીંડા ગોતવા, એને ન જડી. એટલે માડીને પૂછ્યું, માડી આ થાંભલાને આ બાજુ બેઠા હતા, આ બાજુ બેઠા, ક્યાં બેઠા હતા? એ કે એ કે બટા બેઠી હતી તો રાંધણિયામાં. તો એ કે અહીં કેમ ગોતો છો? એ કે આંજવાળું ભાળ્યું એટલે મને એમ થયું કે જો જડી જાય તો એમ. એમ આપણે સારું સારું અંજવાળું પાડી છે ને એમ ધોડ્યા જાય. નકર પડ્યું છે બધીએ પરમાત્મા રજે રજ અને કણે કણમાં છે ને એમ આ રોમે રોમમાં છે, પણ ત્યાં નથી ગોતતા એમ. પડ્યું છે ત્યાં ગોતે નહીં, ગોતે શેઠે શેઠે વેરીથી હાલે વિરોધે, હાલે જોઈને હેઠે સુરતા જો સુઘડને સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટે. તો ક્યાં છે? તો કે આદમ છે ને એ તો અંતરમાં વસે છે. આદમ, આદમ એટલે આદમ હાલી જો એ અંતરમાં વસી રહ્યો છે. એક મુસલમાનના સૂફી સંતે એમ કીધું, આદમ કો ખુદા મત કહો, એને પરમાત્મા નો કહેવાય. આદમ કો ખુદા મત કહો, આદમ એ ખુદા નાય. આ દમ છે એ તો એક વાયુ તત્વ છે, શ્વાસ છે, પવન આવે છે ને જાય છે, પણ પવનને પરમાત્મા નો કહેવાય, ખુદા નો કહેવાય. પણ આદમ કો ખુદા મત કહો, આદમ ખુદા નાય, લેકિન ખુદા કા નૂર છે આદમ જુદા ભી નહીં. પરમાત્માનું જે નૂર વરહી છે, શ્વાસ એમાં જ હાલી રહ્યો છે, શ્વાસ એમાં જ હાલી રહ્યો છે. જો સામે શેડે શ્વાસને વયો જાય, શ્વાસના દોરડે બધા ચડાવે છે, એનું કારણ એ કે જો સામે શેડે પુગાઈ જાય તો પરમાત્મા બેઠો છે, આ બાજુના શેડે વયો જવાય તો ત્યાં આત્મા બેઠો છે. વચ્ચે દોરડું છે ઓલા નટના ખેલની જેવું. આદમ કો ખુદા મત કહો, આદમ ખુદા નાય, લેકિન ખુદા કા નૂર સે આદમ જુદા ભી નાય. એનાથી જુદોય નથી.